જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે હું શ્રીનાથજી ચરિત્રામૃતનો ભાગ 231 અને 232 એ વિશે આપણે વાલા વૈષ્ણવો પુષ્ટિ પ્રસંગ કરીશું. તો આગળના ભાગમાં જોયું કે રૂપમંજરી અને નંદાસ ખૂબ જ નૃત્ય અને સંગીત સાથે ઓતપ્રોત થઈ ગયા હતા, એ આગળના પ્રસંગમાં જોયું. હવે આગળ જોઈએ કે સવાર પડી અને બિરબલ નિત્યકર્મથી પરવારીને મંદિર તરફ ચાલ્યા. સમય થતાં નંદાજી પણ મંદિરે આવી પહોંચ્યા. બિરબલે એમને હાથ જોડ્યા અને માથું નમાવ્યું. જય શ્રી કૃષ્ણ કવિરાજ. જય શ્રી કૃષ્ણ બિરબલજી, કહો કેમ છો? આજકાલ 2-4 દિવસથી વ્રજમાં જ મુકામ રાખ્યો છે કે શું છે? તો બિરબલ કહે છે કે હા વિપ્રવર. બિરબલ સ્પષ્ટ રીતે ન બોલી શક્યા. તમે કંઈક મૂંઝાયેલા જણાવો છો, શું કંઈ વાત છે? જી, બાદશાહ આપને બોલાવે છે. મને? મારા જેવાને મળવાથી બાદશાહને શું ફાયદો થવાનો છે? એમ નંદાસ બોલ્યા. વળી મારે પણ એમને મળવાનું કોઈ જ પ્રયોજન નથી. મારે એમની કોઈ ભેટ સોગાદ પણ નથી જોઈતી. એમને મળવા આવીને મારે મહામૂલ્ય ક્ષણો છે વ્યર્થ નથી વેડફી દેવી. વાલા વૈષ્ણવો, જુઓ, કહેવાય છે ને કે અવૈષ્ણવની પાસે બેસવું પણ નહીં અને તેની વાતો પણ સાંભળવી નહીં, એમ આપણા પુષ્ટિ માર્ગમાં કહે છે. તો બિરબલ છે એ વાત નંદદાસને કહે છે કે મળવા માગે છે આપને અકબર બાદશાહ. તો ના પાડે છે કે બાદશાહ પાસે જઈને શું કરું? જેની પાસે જે ભગવાનની વાત જ ન હોય કે પુષ્ટિ માર્ગનું હોય, જ્ઞાન જ ન હોય, તેની પાસે જઈને હું મારો મહામૂલ્ય સમય શું કામે વેડફું? એમ નંદાસ આરામથી કહે છે. તો બિરબલ કહે છે, જો આપ એમને મળવા નહીં આવો તો તેઓ આપને મળવા અહીં આવશે, પરંતુ મળ્યા વગર પાછા નહીં જાય. એટલે બિરબલ એમ કહે છે. ત્યારે નંદાસ કહે છે, ના ના, એવું તો ન જ કરવા દેતા. અહીં ભીડનું મારે કામ નથી. એટલે કે રાજા સાથે સવારી હોય છે ને, એટલે નંદાસ કહે છે અહીં ભીડનું મારે કામ નથી. શયન આરતી પછી હું મારા નિવાસે માનસી ગંગા પર જઈશ ને ત્યારે અમારો મેળાપ કરાવી દેજો. એટલે કહે ત્યારે હું આવીશ, બાદશાહને ધક્કો ન ખવડાવતો, કારણ કે રાસ રસીલા સાથે અહીંયા આવે છે અને એવી ભીડનું મારે કામ નથી. નંદાસ સ્પષ્ટ શબ્દોમાં બિરબલને કહે છે કે સાંજે હું મળવા આવીશ. આ રીતના બંને વચ્ચે વાર્તાલાપ થઈ ગયો. હવે બિરબલે થોડો હાશકારો પણ અનુભવ્યો. બાદશાહને જાણ કરી કે તમે પોતપોતાની રીતે દિવસ વિતાવ્યો અને શયન આરતીના દર્શન કરી શ્રી ગુસાઈજીને દંડવત પ્રણામ કરી નંદાસજી માનસી ગંગા તરફ ચાલી નીકળ્યા. શ્રી ગુસાઈજી એમને અંતરના આશીષ દીધા અને ભારી હૈયે મન ભરીને નિરખી રહ્યા. બિરબલ રાહ જોઈને બિરબલ તો રાહ જોઈ રહ્યો હતો. જેવા નંદદાસજી આવ્યા કે તરત તેમને લઈને એ બાદશાહ પાસે પહોંચી ગયા. બાદશાહને નંદદાસજીની ઓળખાણ આપી. બાદશાહે યોગ્ય એમનું સન્માન કર્યું અને ઉચિત આસન પણ ગ્રહણ કરાવ્યું. તાનસેન અને માનસિંહ પણ ત્યાં હાજર જ હતા. આ રીતે નંદદાસજીને પૂરું સન્માન બાદશાહની દરબારમાં મળ્યું. તો હવે વાત આગળ વધે છે કે નંદદાસજી, તમે ભક્ત થઈને જૂઠું શા માટે બોલો છો? બાદશાહે વાતનો દોર શરૂ જ કરી દીધો. એટલે નંદદાસજીને તો આ બાબતની ખબર નહોતી, એટલે કહે છે, કેમ, શું થયું? જરાય વિચલિત થયા વગર નંદદાસજીએ જ કહ્યું, કારણ કે પુષ્ટિ માર્ગમાં જે ભગવતી હોય છે કોઈથી ડરતા નથી. તો એકદમ નિશ્ચિંત થઈને પૂછ્યું કે તમે તમારા ભગવાનના કીર્તનમાં એવું શા માટે ગાયું કે નંદાસ ગાવે જહાં નિકટ નિપટ? તમે કનૈયાના રાસમાં નિપટ નિકટ કેવી રીતે પહોંચી ગયા એ મારે જાણવું છે કે આવી રીતે તમે કઈ રીતે ગાઈ શકો? તો આ વાત સાંભળી ચારેય સાંભળનારાઓએ જબરજસ્ત આંચકો અનુભવ્યો. નંદાજી પણ ધર્મ સંકટમાં મુકાઈ ગયા. ભારે વિપત્તા આવી પડી. હવે વિધર્મી સમક્ષ આવી ગહન ભેદ સી રીતે ખોલવો? કારણ કે ઠાકોરજીનું જે અંતરંગ લીલા હોય છે તે અભક્ત પાસે કરાય નહીં. એટલે તો નંદાસજી તો પૂરેપૂરા અસમંજસમાં મુકાઈ ગયા કે આ વિધર્મી સમક્ષ મારે શું કરવું? પોતે શ્રી ગોવર્ધનનાથજીની નિત્ય લીલાના સાક્ષી છે એ વાતની હા પાડે તો બાદશાહ માનવાને તૈયાર પણ ન થાય અને સાબિતી માગે. અને જો પોતે નિકપટ નિકટ નહોતા એમ કહે તો બાદશાહ આવા ખોટા કીર્તન માટે ધૃણા કરતો થઈ જાય અને બાકીના સાતેય સખાઓને પણ વગર કારણે કનડગત કરે. નાની સી વાતે ગંભીર વળાંક ધારણ કરી લીધો. વાલા વૈષ્ણવ, જુઓ નંદાસ કેવા મૂંઝવણમાં મુકાઈ ગયા કે આને ના પાડું તો કંઈ ખોટા છે અને હા પાડું તો હું સાબિતી માંગે. હવે કરવું શું? કોઈ ઉપાય ન સૂઝતા છેવટે નંદાસજીએ વચલો માર્ગ કાઢ્યો અને વાતને ઠેલવવાની કે વળાંક આપવાનો પ્રયત્ન કર્યો કે જો હું કહીશ તો આપને મારા પર વિશ્વાસ નહીં આવે, તેથી આ વાત આપ રૂપમંજરીને પૂછી જુઓ. તાજ બેગમ સાહેબાની એ માનીતી સહેલી છે હતી અને શ્રી ગુસાઈજી મહારાજની એ ભલી સેવિકા પણ છે. એ આ બધી વાતથી માહિતગાર છે. રૂપમંજરી? એ જ પેલી હુર હે જન્નત, એટલે સ્વર્ગની અપ્સરા, એ તો અમારી સાથે જ દર્શને નીકળી છે. તાજ બેગમ જન્નતવાસી એટલે સ્વર્ગવાસી થયા પછી અમારે એનું ખાસ ધ્યાન રાખવું પડે છે. અમારી જનાના રાવટીમાં એનો મુકામ છે. અહીં જ રોકાજો, તમે અહીંયા જ રોકાઈ જાઓ, અમે હમણાં એને બોલાવી મંગાવી છીએ. એટલે નંદાસને કહે કે હું હા પાડું તો માનશે નહીં અને ના પાડું તો પણ અવળી સજા કરશે, તો કરું શું? એટલે એને વચલો માર્ગ કાઢીને કહી, રૂપમંજરીને બોલાવો, એ બધી સઘળી વાત તમને કહી દેશે. એટલે કહે, તમે પણ અહીંયા રોકાવો, અમે હમણાં જ એને બોલાવી મંગાવીએ છીએ. કહેતા બાદશાહે તાળી પાડી. સેવક હાજર થયો. બાદશાહે એને જનાના રાવટીમાં જઈને રૂપમંજરીને બોલાવી લાવવાનો આદેશ આપ્યો. સેવક પાછે પગલે બહાર નીકળ્યો અને થોડીવારમાં પાછો ફર્યો. ત્યાં સુધીની પળો બાદશાહે અત્યંત બેચેનીપૂર્વક પસાર કરી. સેવકની સાથે એક અન્ય દાસી પણ હાજર થઈ ગઈ અને એણે ઝૂકીને સલામ ભરતા કહ્યું કે જહાંપનાહ, રૂપમંજરી જનાનખાનામાં ખાસ કામમાં રોકાયેલી છે, એટલે અત્યારે અહીં આવી શકે એમ નથી. તેથી એણે મને મોકલાવી છે અને હુકમ ફરમાવો. તો એની દાસી બોલી આ રીતે. તો બધા બિરબલ કહે છે, અમારે તો રૂપમંજરીનું જ કામ છે, બીજા કોઈનું નહીં. અમે જાતે જનાનખાનામાં જઈને એને મળશું. તાનસેનજી, તમે અહીં જ રોકાજો નંદાસજીની પાસે. બિરબલ આગળ થાવ. આવી વિચિત્ર વાતનો ખુલાસો એક દાસી કેવી રીતે આપી શકશે, સમજ નથી પડતી. કહેતા બાદશાહ બહાર નીકળી ગયો. પાછળ પાછળ બિરબલ પણ. બાદશાહ જનાના રાવટીમાં પહોંચ્યો અને રૂપમંજરીને બોલાવી. રૂપમંજરી હાજર થતાં બાદશાહે નંદાસજી રચિત પદની અંતિમ પંક્તિનો અર્થ પૂછ્યો. સાંભળતા જ રૂપમંજરીના નાજુક શરીર પર પરસેવો ભળી છૂટ્યો. એ કોઈ ગહન મનોમંથનમાં અટવાઈ ગઈ. બીજી ક્ષણે રૂપમંજરી ચક્કર ખાઈને ધરતી પર પછડાઈ ગઈ. બાદશાહને આ પ્રકાર કંઈ સમજાયો નહીં, કારણ કે તે બંને તો લીલાના અધિકારી હતા, એટલે બધું સમજતા હતા અને જાણતા હતા. એટલે અતિ વિરહાગ્નિમાં તે જમીન પર પડી ગઈ રૂપમંજરી. બાદશાહ પરંતુ આ કાંઈ સમજ્યો નહીં અને પાછળ આવેલ દાસીએ રૂપમંજરીની નાક પાસે પોતાની આંગળી ધરી જોઈ અને છાતી પર કાન ધરી જોયો. પછી વિલાયેલા મોંએ ઊભી થઈ અને બોલી, આના તો પ્રાણ ઉડી ગયા. હજુર, જુઓ જુઓ, અને આનું શરીર કેવું જગારા મારી રહ્યું છે. શ્વાસ ચાલતો બંધ થઈ જાય તો એનું રૂપ તો નવેલી દુલ્હન જેવું ખીલી રહ્યું છે. આ સો ચમત્કાર! બાદશાહ તો અસમંજસમાં માથું ધૂણાવ્યું અને બહાર નીકળી ગયો. બિરબલ પાછળ ઢસડાયા. પોતાની રાવટીમાં પ્રવેશતા પ્રવેશતા બાદશાહે નંદાસજીને સંબોધ્યા કે પદની પંક્તિ સાંભળતા વેત રૂપમંજરી તો ઢળી પડી અને પ્રાણ ત્યજી દીધા. એવું તે શું આ પદનું રહસ્ય કે એ કહી ન શકી? નંદાસજી, હવે તમે જ અમને આ વાત સમજાવો. કારણ કે બાદશાહને તો આ પંક્તિનો ભેદ જાણવો જ હતો, એટલે રૂપમંજરી ના પ્રાણ જતા રહ્યા છતાં કહે, નંદાસજી, તમે આ પદની ચોખવટ કરો એમ પીછો કરીને નંદાસને કહેવા લાગ્યા કે મારે આ પદનો અર્થ જાણવો જ છે. તો બાદશાહ નંદાસજીની સામે આવીને ઊભો રહ્યો અને પ્રશ્નસૂચક દ્રષ્ટિથી જોયું. હે, રૂપમંજરીએ પ્રાણ ત્યજી દીધા? મારા મનની મૂંઝવણને જાણી લીધી? કહેતા તો 50 વર્ષના નંદાસજી પણ ધરતી પર ઢળી પડ્યા અને પોતાનો ભૌતિક દેહ છોડીને શ્રી ગોવર્ધન ધરણની નિત્યલીલામાં દાખલ થઈ ગયા. જો વાલા વૈષ્ણવો, કે ઠાકોરજીનો આ ગુપ્ત રસ છે કોઈ બીજા પાસે ઠલવાય નહીં અને આ લીલાના અધિકારીએ જાણી શકે, એટલે કોઈ પાસે કહેવા કરતાં પોતાના પ્રાણ ત્યજવા સારા એ માની અને પોતાના દેહના બંનેએ ત્યાગ કરી દીધા અને શ્રી ગોવર્ધન ધરણની નીતિલયમાં બંને જણા દાખલ થઈ ગયા. બાદશાહ તો વિમાસણમાં મુકાઈ ગયો કે આ શું થઈ રહ્યું છે, કંઈ સમજ નથી પડતી. એણે જોરથી માથું ધૂણાવ્યું કે આ બંનેના પ્રાણ કેમ જતા રહ્યા? તો વાલા વૈષ્ણવો, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય. હવે શ્રીનાથજી ચરિત્રામૃતમાં ભાગ 232મો હવે આપણે જોઈએ. વાલા વૈષ્ણવ, પુષ્ટિ પ્રસંગ. તો બિરબલ, આ બંનેના દેહ કેમ છૂટી ગયા એ રીતે બાદશાહ કહે છે. તો બિરબલ કહે છે, જહાંપના, શ્રી ગુસાઈજી મહારાજના સેવકોને હું થોડા સમજી શક્યો છું, કારણ કે એ તો ઠાકોરજીની લીલાના અધિકારી છે, એટલે હું પણ થોડો સમજી શક્યો છું. આ બંને પોતાનો ધર્મ ગોપ્ય રાખીને સાચવી લીધો છે, કારણ કે વધારે ભગવાનની લીલા કે અંતરંગ વાત બીજાને ન કહેવાય, એટલે પોતાનો ધર્મ પણ ગોપ્ય રાખીને પોતાની જાતનું બલિદાન આપી દીધું. આ બંનેનો પોતાનો ધર્મ ગોપ્ય રાખ્યો અને ધર્મનું અને દેવનું ચરિત્ર તેઓ અન્ય માર્ગી પાસે ક્યારેય પ્રગટ નથી થવા દેતા, એટલે કે બીજા અવૈષ્ણવ પાસે તો ક્યારેય નહીં. ઉચ્ચ કોટીના સિદ્ધાંતોને ભરેલા આ સેવકો અન્ય લોકોથી વેત ઉચેરા માનવી છે, એટલે કે આ સાચા ભગવત રસી છે. બંને પોતાનો ટેક કાયમ રાખવા માટે અને પરસ્પરની લાજ રાખવા માટે પ્રાણની પણ આહુતિ આપી દીધી. પણ પ્રાણ છોડવા માટે ન તો ઝેર કે ન કટાર, બસ મનમાં આવે અને પ્રાણ છૂટી જાય, એ કેવી રીતે બની શકે? આ મજહબ તો ભારે તિલસમી છે, એટલે આ ધર્મ તો ભારે ચમત્કારી છે. એમ થયું કે પ્રાણ છોડવા માટે તો ઝેર જોઈએ કે કટાર જોઈએ, અને આ બંને તો એમનો બસ વિરત આપમાને કંઈ બોલ્યા વિના પ્રાણ છોડી દીધા. આ ધર્મમાં તો શું ચમત્કાર જેવું વાત વધારે છે, એમ બાદશાહને પણ થયું. બાદશાહના જિજ્ઞાસુ ભેજામાં એક વિચિત્ર પ્રશ્નની ઉપર બીજો વિચિત્ર પ્રશ્ન પણ ઝીકાયો કે ઘણી વખત વધુ પડતી જિજ્ઞાસા અને અનર્થ છે એ વધુ પડતી જિજ્ઞાસા હોય એ ઘણીવાર અનર્થ પણ સર્જી જતી હોય છે. બિરબલે બાદશાહની આ જિજ્ઞાસાનું સમાધાન કરતા કહ્યું, ગુરુકૃપા અને ભગવત કૃપા જેના પર હોય એનામાં આવું સામર્થ્ય આપમેળે આવી જાય છે. બાદશાહ, ઝેર અને કટારના પ્રયોગ તો રાજમહલમાં વસનારાઓએ કરવા પડે, દેવાલયમાં વસનારાઓએ તો એવા કોઈ સાધનની આવશ્યકતા ન હોય. જહાંપનાહ, એવી રીતના બિરબલ છે એ બાદશાહને સમજાવે છે કે આની પાસે, આ બંને પાસે ગુરુ કૃપા અને ભગવત કૃપા વધારે હતી, એટલે જ આવું એનામાં સામર્થ્ય છે. ઝેર ને કટાર તો એ આપણા મહેલમાં જ હોય છે. બાદશાહને આવા મહાન ધર્મ પ્રત્યે અત્યંત માન ઉપજ્યું અને પોતાની નાની સી જિજ્ઞાસા પ્રત્યે નફરત પેદા થઈ ગઈ કે તાનસેન કે જે આટલી વારથી પદનું રહસ્ય જાણવા માટે આતુરતાથી રાહ જોઈ બેઠા હતા, એમણે પોતાનું કપાળ ફૂટ્યું અને અનહદ પસ્તાવો કરીને ચોધાર આંસુએ રડી પડ્યા.
કહેવાય છે ને કે વધારે જિજ્ઞાસા છે એ દુઃખ કરે છે, અતિ પણ છે દુઃખદાયક છે. તો વધારે જિજ્ઞાસા તાનસેને કર્યા જાણવા માટે, તો બંને પ્રાણ જતા કર્યા. એટલે કે છે જિજ્ઞાસા પણ અતિ વધારે ન કરી, અતિ છે હંમેશા દુઃખદાયક હોય છે, અતિની કોઈ ગતિ હોતી જ નથી. વાલા વૈષ્ણવ, એ આ પદ પરથી આપને જાણવા મળે છે. તો કે અરે મેં આ લોકોને ચોધારા એને પસ્તાવો થવા લાગ્યો કે અરે મેં આ શું કર્યું, અને હવે પછીથી ક્યારેય અષ્ટસખાઓની વાણી અનધિકારી જીવ સમક્ષ નહીં ગાવાની એમણે મનોમન પ્રતિજ્ઞા કરી કે મેં જાણી જોઈને આ પ્રસંગ છેડ્યો અને એ અવૈષ્ણવ પાસે ગાઈ ન શક્યા. એટલે ત્યારથી જ એણે નક્કી કરી લીધું કે હવે કોઈ દિવસ કોઈ પણ સખા પાસેથી આવી રીતના ગાવાની એણે જીદ નહીં કરવાની. થોડી વારમાં તો શ્રી ગુસાઈજીએ મોકલાવેલ સેવકો માનસી ગંગા પર આવી પહોંચ્યા. ત્રિકાળ જ્ઞાતા શ્રી ગુસાઈજીની આજ્ઞા અનુસાર તેઓએ નંદાજી તથા રૂપમંજરીના નશ્વર દેહનો અગ્નિ સંસ્કાર કર્યો. વિક્રમ સંવત 1540નો આ પ્રસંગ છે. વાલા વૈષ્ણવ, એક સાથે બંનેના અગ્નિદાન દીધા. અને ઠાકોરજી અને શ્રી ગુસાઈજી તો જાણતા જ હતા આ પ્રસંગને, એટલે એમ કહેતા હતા છેલ્લી રાત્રિ તમે મન ભરીને ગાન અને તાન નૃત્ય કરી લો, કાલ સવારે તમારો દેહ પડવાનો છે. આ રીતના વાત અહીંયા પૂરી થઈ છે. હવે ધન્ય છે શ્રી ગુસાઈજીના આવા રસિક સેવકોનો કે જેમણે પ્રગટ કીએ રસ જાય. એટલે વાલા વૈષ્ણવ કહે છે કે આપણે ભગવાનના સ્વપ્ન આવે, ભગવાનનો સેવા કરતા ઠાકોરજી અનુભવ જણાવે, એવો સ્વાનુભવ કે સ્વપ્નની વાત કોઈએ કરવી નહીં, કારણ કે પ્રગટ કીએ રસ જાય. આપણા પુષ્ટિ માર્ગમાં મેન છે કે જેટલી વસ્તુને તમે પ્રગટ કરો એટલો રસ જતો રહે છે, રસ રહેતો નથી, એટલે નીરસ જેવું થઈ જાય છે. એટલે જેમ આવી અલૌકિક વાતો છે એ પ્રગટ કરવાની વાલા વૈષ્ણવો ન હોય, એ આ વાત પરથી, પ્રસંગ પરથી જાણવા મળે છે. એણે આ બંનેએ આ પ્રગટ કીએ રસજાયનો મર્મ પણ આત્મસાત કરી લીધો હતો અને એને જાળવવા ક્ષણવારમાં સહેજ રીતે પણ પ્રાણ ત્યાગી દીધા હતા. શ્રી ગુસાઈજી રચિત શૃંગાર રસ મંડન ગ્રંથની સમજતા પહેલાં આપણે નંદાસી અને રૂપમંજરીનો નખશિખ સમજી લેવા પડે, ખરું ને વાલા વૈષ્ણવ? કારણ કે શૃંગાર કરતા એનામાં ભાવના ભગવાનની કેવી છે એ વાલા વૈષ્ણવો આપણે જાણી પડે રખે ને આપણે એ દિવ્યા ભગવતીઓને સમજવામાં આપણે ભૂલ ખાઈ બેસી. હવે આપણી સંકુચિત લૌકિક દ્રષ્ટિના ગજા બહારની આ તો વાત છે કે આપણા આવા રસિક પાત્રોને સમજી શકીએ? આપણામાં શું એટલું સામર્થ્ય છે? આપને રસ પચાવવાની શક્તિ છે? વાલા વૈષ્ણવો, આપણે આપણા હૃદય પર, આપણા મન પર ડોક્યું કરશું કે શું આપણો આ રસ પચાવી શકીએ? આને લૌકિક દ્રષ્ટિથી જોવાને બદલે તેનામાં જેટલું અલૌકિક સામર્થ્ય છે, કૃપા છે, એ આપણે જોઈ શકશું વાલા વૈષ્ણવો?
એટલે કે આ ગજા બહારની વાત છે. એટલે તો પછી આ ગ્રંથને કે એમના રચનાકારને કઈ રીતે સમજી શકશું? અને તો પછી એ ગ્રંથના નાયક એટલે નિકુંજ નાયક ને એમની ગહન રસિક લીલાને કઈ રીતે સમજી શકશું વાલા વૈષ્ણવો? તો હે નંદાસજી, હે રૂપમંજરીજી, અમારા પર કૃપા કરજો કે અમને પણ તમારા જેવો ભાવ આવે અને ઠાકોરજી સદાય તમારી જેમ સાનુભવ જણાવે અને ઠાકોરજીને પણ નૃત્યને જેમ સંગીત સાંભળવા માટે આતુર થઈ ગયા હતા તેવી જ રીતે અમારો ભાવ પ્રભુ એટલો બનાવજો તમારા પર કે તમને પણ અમારી આસક્તિ થઈ જાય. તો અહીંયા પ્રસંગ પૂરો થાય છે. બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય. તો વાલા વૈષ્ણવો, આ બંને પ્રસંગ કહેવામાં મારી કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.